Dakor Ranchhodrai મંદિરમાં ગૌદાનની પરંપરા ઉત્તરાયણ પર્વે તોડી નાખવામાં આવી છે. પરંપરાને તોડવામાં કમિટીના તારણો વાહિયાત કક્ષાના હોવાનો મત. કમિટીના સભ્યો દ્વારા નિર્ણય મનસ્વી હોવાનું જણાય છે. આ કમિટીએ વિકલ્પો વિચાર્યા નથી તેનું ભારોભાર દુઃખ વ્યક્ત કરાયું. ગૌપાલકની તપાસ તેમની ગાયો અને વાછરડા અગાઉથી ખરીદીને તેમને દાન સ્વરૂપે આપી શકાય તેમ હતું પણ વિચારવામાં આવ્યું નથી. એક વૈષ્ણવ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગાયોના વાડેથી જોડી સ્વરૂપે ચારસો જેટલા વાછડાનું દાન કરવામાં આવે છે. દાનમાં આપેલા વાછડા હેમખેમ રહે છે તો પાંચ ગાયોની દાનમાં આપવાની પરંપરા કેમ તોડવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન છે. Makarshakranti ના પર્વ પર ગાયોને ખવડાવવામાં આવતી ઘૂઘરી પણ આ વખતે ખવડાવવામાં આવી નથી તેવા પણ વૈષ્ણવો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. કમિટી દ્વારા dakor રણછોડરાય મંદિરની કમિટીના નિર્ણયથી સેવકો, વારાદારીઓ સહિત હજારો વૈષ્ણવો, ક્ષત્રિયને આઘાત અને દુઃખની લાગણી છે. Byte by Natwarsinh Chauhan, Dakor. Bharat Shakti News reporter Hemant Bhatt, Kheda, Thasra, Dakor.